નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/4/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 415થી ઊંચો ભાવ 574 રૂપિયા, ચણા 1100થી 1241, બાજરો 435થી 435, તુવેરની વાત કરીએ તો 1800થી 2330, અડદ 1600થી 1920, સિંગફાડા 1000થી 1301, મગફળી જાડી 1100થી 1291, ધાણા 1200થી 1470, સોયાબીન 820થી 920, તલ 2000થી 2590. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4200 રૂપિયા, એરંડા 900થી 1085. જુવારની વાત કરીએ તો 500થી 771 રૂપિયા, મગ 1700થી 1941, તલકાળા 2600થી 3055. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1455 રૂપિયા, મગ 1650થી 1820, અડદ 800થી 1000 રૂપિયા, ઘઉં 440થી 503, ચણા 1100થી 1210, મગફળી ઝીણી 1050થી 1170, મગફળી જાડી 1000થી 1180, અજમો 2105થી 3105, એરંડા 1000થી 1082. તુવેરની વાત કરીએ તો 1600થી 2175 રૂપિયા, ડુંગળી 85 રૂપિયાથી 225 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4305 રૂપિયા, રાયડો 800થી 994. લસણની વાત કરીએ તો 830થી 3350, ધાણા 1000થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1490 રૂપિયા, તલ સફેદ 2000થી 2400 રૂપિયા, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 425થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 425થી 570, ચણા 1100થી 1235. તુવેરની વાત કરીએ તો 1400થી 2178 રૂપિયા, મગફળી જાડી 1000થી 1280, મરચાં 650થી 4343, સોયાબીન 800થી 850.
ધાણા 900થી 1400 રૂપિયા, મેથી 700થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4175 રૂપિયા. વરિયાળી 725થી 1080, રાઈ 925થી 1130. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 651 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 661. કપાસની વાત કરીએ તો 1101થી 1456, મગફળી ઝીણી 901થી 1296, મગફળી જાડી 841થી 1351, કલંજી 1201થી 3631, એરંડા 651થી 1111, તલકાળા 3151થી 3151, તલ 2000થી 2851. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 4371 રૂપિયા. ધાણા 1001થી 1851, ધાણી 1101થી 2251, મકાઈ 201થી 461. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 311 રૂપિયા, ચણા 1101થી 1231, અડદ 976થી 1501, મગ 1441થી 2051. તુવેરની વાત કરીએ તો 1000થી 2291 રૂપિયા, સોયાબીન 851થી 901, વાલ 501થી 2011, રાઈ 1101થી 1141, ચણા સફેદ 1226થી 2181, રાયડો 881થી 981, લસણ 991થી 2931 રૂપિયા, વટાણા 1276થી 1601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.